Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે ઉત્તરાયણમાં ઇમર્જન્સી કેસમાં વધારો થવાની શક્યતા સામે E M R I એ તૈયારી દર્શાવી.
ઉત્તરાયણમાં ઇમર્જન્સી કેસમાં વધારો થવાની શક્યતા સેવાઈ રહી છે, ત્યારે ઉત્તરાયણમાં ઇમર્જન્સી કેસમાં ત્રીસ ટકા વધારો થવાનો અનુમાન હાલ લગાવાઈ રહ્યો છે. વાસી ઉત્તરાયણમાં વીસ ટકા વધારાની શક્યતા છે. દોરાથી ગળા કપાવવાની, અકસ્માત થવાની શક્યતાઓ સામે ઈએમઆરઆઈની તૈયારી જોવા મળી રહી છે. રાજ્યભરમાં ગયા વર્ષે એકસો આઠનો સંપર્ક કરવામાં આવ્યો હતો. દૈનિક ત્રણ હજાર લોકો એકસો આઠની ઇમરજન્સી મદદ લે છે. ઉત્તરાયણના દિવસે ઈએમઆરઆઈને ચાર હજાર કોલ આવવાનો અંદાજ છે. ઉત્તરાયણના દિવસે સામાન્ય રીતે વાહન અકસ્માત થવાની શક્યતાઓ વધુ હોય ત્યારે સૌથી વધુ કોલ અમદાવાદ, સુરત, રાજકોટ જેવા જિલ્લાઓથી વધુ કોલ્સ આવતા હોય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ વર્ષે તેત્રીસમાંથી આઠથી નવ જિલ્લાઓમાં વીસ ટકાથી વધુ કોલ્સ આવવાનો અંદાજ છે. ધાબા પરથી મારામારીના કેસ, ઇલેક્ટ્રિક તાર સાથેના અકસ્માતને લઈને ઇમરજન્સી મદદ માંગવામાં આવે છે. રાજ્યભરમાં ઈએમઆરઆઈના આઠસોથી વધુ એકસો આઠ એમ્બ્યુલન્સ કાર્યરત છે તેવી માહિતી પણ હાલ સામે આવી છે.
ગુડ મોર્નિંગ, હું જશવંત પ્રજાપતિ, Chief Operating Officer, E M R I Gujarat one zero eight Services. ગુજરાતમાં એકસો આઠ સેવા છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત છે અને સિઝન પ્રમાણે અને ઘણા બધા મોટા જે તહેવારો છે એમાં પણ અગાઉથી જ ફોરકાસ્ટિંગ કરી, જૂના અમારા જે ટ્રેન્ડ્સ અને ડેટાનો અભ્યાસ કરી અને દર વર્ષે અ, તહેવારની અગાઉથી જ તૈયારીઓ કરી અને એનું સાયન્ટિફિક ફોરકાસ્ટ કરી અને એ પ્રમાણે રિસોર્સિસનું એલાઇનમેન્ટ કરી અ, લોકોને વધારે સલામતીથી અને વધારે ત્વરિત રિસ્પોન્સ આપી શકાય અ, તે પ્રમાણેની વ્યવસ્થાઓ એકસો આઠ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા કરવામાં આવે છે. આ વખતે ઉત્તરાયણની વાત કરવામાં આવે તો ઉત્તરાયણનું પર્વ ગુજરાતમાં ખાસ કરીને પતંગ ચગાવવાની એક અ, પ્રથા હોય છે, જેના કારણે ધાબા પર લોકો વિશેષ પ્રમાણમાં અ, અ, ભેગા થઈ અને ઉત્તરાયણમાં પતંગ ચગાવવાની મજા લેતા હોય છે. તો આ વખતે ચૌદમી જાન્યુઆરી મંગળવાર અને પંદરમી જાન્યુઆરી વાસી ઉત્તરાયણ જે બુધવાર, આ પ્રમાણે જે દિવસોનું ટ્રેન્ડ વગેરે જોતા સામાન્ય દિવસોમાં એકસો આઠ ઇમરજન્સી સર્વિસ એ ગુજરાતમાં રોજની લગભગ ત્રણ હજાર આઠસો ઉપરાંતની ઇમરજન્સીઝ હેન્ડલ કરે છે, જે ચૌદમી જાન્યુઆરીના દિવસે લગભગ ઓગણત્રીસ ટકા જેટલી વધી અને ચાર હજાર નવસોની આસપાસ ટોટલ ઇમરજન્સીઝ થવા પામશે. અને તેવી જ રીતે વાસી ઉત્તરાયણનો જે દિવસ છે તે દિવસે પણ આ કાઇટ ફ્લાઇંગનું પ્રમાણ વધારે હોવાના કારણે લગભગ વીસ ટકા જેટલો વધારો થઈને ચાર હજાર પાંચસો જેટલી ઇમરજન્સીઝ ગુજરાતમાં થવા પામશે એવું અમારું અનુમાન છે. અને તે અનુમાન મુજબ વધનારા કોલની સંખ્યાને પહોંચી વળવા માટે અમારા અમદાવાદ કઠવાડા ખાતે આવેલા કોલ સેન્ટરમાં વધારાના કમ્યુનિકેશન ઓફિસર્સ અને ડોક્ટર્સ પણ અમે ઈઆરસી ફિઝિશિયન્સ ઉપલબ્ધ રાખીશું. અને ફિલ્ડમાં પણ અમારી સમગ્ર રાજ્યમાં આઠસો જેટલી રોડ એમ્બ્યુલન્સીસ, બે બોટ એમ્બ્યુલન્સીસ જે જે દરિયા કિનારે કાર્યરત છે અને એક એર એમ્બ્યુલન્સ, આ તમામ ફ્લીટને અમે સુસજ્જ કરેલી છે, જેમાં અગાઉથી જ દવાઓનું પ્રમાણ, અમારા મેડિકલ ઇક્વિપમેન્ટ્સનું પ્રમાણ અને રજાઓનું જે મેનેજમેન્ટ છે, અમારા એમ્પ્લોઈઝ અને ખાસ કરીને સુપરવાઇઝર્સ, મેનેજર્સ પણ દરેક હોસ્પિટલ સાથે સંકલન કરી અને હોસ્પિટલમાં પણ એમ્બ્યુલન્સને ઝડપથી ઇન્જર્ડ વ્યક્તિને અથવા તો પેશન્ટને દાખલ કરી અને ત્વરિત બીજા કેસ માટે મુક્ત થઈ જાય એ પ્રમાણેની સુંદર વ્યવસ્થા ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ સાથે અમે મળીને કરેલી છે.
અચ્છા સર, કેવા કેસ આવતા હોય છે ઉત્તરાયણના સમયમાં?
ઉત્તરાયણના પર્વની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર જે પ્રકારોની વાત કરીએ તો સામાન્ય રીતે વેહિક્યુલર ટ્રોમા એટલે કે વાહન અકસ્માત અને નોન વેહિક્યુલર ટ્રોમા, જેની અંદર fall from the height, structural collapses કે નબળા છાપરા પરથી પતંગ ચગાવે ત્યારે પડી જવાના કિસ્સા, ક્રશ ઇન્જરીઝ કે જેની અંદર પતંગનો દોર હાથમાં કે ગળામાં વાગવાથી જે ઈજાઓ પહોંચે છે એનું પ્રમાણ વધવા પામે છે, ધાબા ઉપર ઉશ્કેરણીજનક ઉચ્ચારણો થવાના કારણે એસોલ્ટ કેસીસ, મારામારીના કેસીસ જે નોન વેહિક્યુલર ટ્રોમામાં ટેગ થાય છે એમાં પણ ઘણો બધો વધારો થાય છે. અને વિશેષ રૂપે ઇલેક્ટ્રોક્યુશનના જે કેસીસ છે, જેમાં ઇલેક્ટ્રિક તાર પર ફસાયેલી પતંગ કે દોરી કાઢવા માટે જો મેટલિક રોડનો ઉપયોગ કરવામાં આવે તો પ્રાણઘાતક ઇલેક્ટ્રિક શોક લાગવાના કારણે પણ ઘણી બધી ઇન્જરીઝ ઉત્તરાયણના પર્વ દરમિયાન ગુજરાતમાં જોવા મળે છે.
દર વર્ષે સર, જે રીતના અકસ્માતો બનતા હોય છે અને આપ રેસ્ક્યુ કરતા હોય છો, સારવાર માટે પહોંચાડતા હો છો પેશન્ટને, એમાં ખાસ એનાલિસિસમાં શું નીકળ્યું છે અને એની અંદર સુધારો કરીને આ વખતે નવું શું કરવામાં આવશે?
અ, અકસ્માતની વાત કરીએ તો વાહનથી થતા અકસ્માત અને વાહન વગર થતા અકસ્માત એટલે ઈજાઓના કેસીસ, તો આ બંને પ્રકારના કેસમાં જોઈએ તો વેહિક્યુલર ટ્રોમામાં લગભગ અમારી પાસે રોજના ચારસોથી સાડા ચારસો કેસીસ ગુજરાતમાં રિપોર્ટ થાય છે, જે વધીને એકસો એકવીસ ટકાનો વધારો થઈને નવસો ઓગણએંસી કેસ ગુજરાતમાં વાહન અકસ્માતના અને સેકન્ડ ડે વાસી ઉત્તરાયણના દિવસે આ કેસ પાંચસો ને સત્તાણું જેટલા વધી અને એમાં પાંત્રીસ ટકાનો ઉમેરો અમને જોવા મળશે. અને જે નોન વેહિક્યુલર ટ્રોમા છે, જે ખાસ કરીને સામાન્ય દિવસોમાં નાની મોટી ઈજાઓ થતી હોય છે, એવા ત્રણસો અઠ્યાસી કેસીસ છે, જેમાં વન સિક્સટી સેવન પર્સન્ટ જેટલો વધારો થઈ ઉત્તરાયણના દિવસે આ એક હજાર આડત્રીસ જેટલા કેસીસ અમને મળે અને વાસી ઉત્તરાયણના દિવસે છસો ને સિત્યાસી, જે લગભગ સિત્યોતેર ટકાનો વધારો છે એવું આપણે કહી શકીએ.
સાહેબ, આ સૌથી વધારે આવા કેસો જે છે કયા વિસ્તારોમાં જોવા મળે છે, કયા શહેરોમાં જોવા મળે છે?
અ, ઉત્તરાયણના પર્વ દરમિયાન જો જિલ્લાવાર માહિતીની વાત કરવામાં આવે કે તો જે અમદાવાદ, સુરત, આ ઉપરાંત જે નાના નાના જિલ્લાઓ છે એમાં પણ ટકાવારીના પ્રમાણમાં ઇન્જરી ઇમરજન્સીઝની સંખ્યામાં ઘણો બધો વધારો છે.
બે દિવસમાં.